સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી 19 વર્ષીય પરિણીતાને લગ્નનો એક મહિનો પૂરો થાય તે પહેલા આપઘાત કરાતા પરિવાર આઘાતમાં જોવા મળ્યો હતો. તો પરિણીતાએ શું કામ આપઘાત કર્યો તે અંગે પોલીસ તપાસ હાથ ધરી છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી સંત તુકારામ સોસાયટીમાં લગ્નના એક મહિના જ નવનવ પરિણીતાએ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. આપઘાત કરનાર પરિણીતાના પિતા તુલસીભાઈ સહાનીએ જણાવ્યું હતું કે તેઓ પાલનપુર જકાતનાકા શિવગંગા નગરમાં રહે છે. કલરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેને બે પુત્ર અને બે પુત્રીઓમાં યશોદા નાની દીકરી છે. 8 ડિસેમ્બરે જ લગ્ન કર્યા હતા. જમાઈ રત્ન કલાકાર છે. લગ્નના થોડા દિવસો સુધી દીકરી જમાઈ ઘરે જ રહેતા હતા. નવા ઘરમાં પ્રવેશ કરીને પણ થોડા દિવસ જ થયા હતા. પીડિત પિતાએ કહ્યું કે મંગળવારના રોજ બપોરે 12 વાગે પરિવારે દીકરીને ફોન કરતા કહ્યું હતું કે થોડીક વારમાં કરું છું અને ત્યારબાદ સાંજે 4થી 7 વાગે ફોન કર્યો તો રિસીવ ન કર્યો. મોડી રાત્રે જમાઈ ઘરે આવ્યા બાદ બાકોરામાંથી જોતા દીકરી લટકતી હાલતમાં જોઈ હૃદય બેસી ગયું હતું. દીકરી યશોદાને આપઘાતનું પાછળ કોઈ કારણ સમજાતું નથી. હાલ પોલીસ તપાસ ચાલી રહી છે.